ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવાનું રહેશે કે ભાઈ વરઘોડા કાઢશું ફલાણો કરશું ટાટિયા તોડ નાખશું ઢીચડું કરશું એટલે પેલા ગુના તો દાખલ કરો જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે ને સાંભળો તો ખરી એની કાયદેસરની ફરિયાદ તો નોંધો પછી તપાસનો વિષય આવશે પછી આરોપી પકડજો પછી વરઘોડા કાઢજો કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશન માં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો તો કમિશનર તો શું છે એનો જ મોટો ભાઈ છે એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી

અરજી છે ને એક ગતકડું છે જે પોલીસ સિસ્ટમ દ્વારા ઉભું કરવામાં આવ્યું છે એ ગતકડું એવું છે કે અરજદારને બોલાવો સામેવાળાને બોલાવો સમાધાન કરાવો રૂપિયાનો તોડ કરો અને ભ્રષ્ટાચારને મોટિવેશન કરતું અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરતું જો કોઈ ગતકડું હોય ને તો એ આ સિસ્ટમની અંદર અરજી છે તો જાણ હોવા છતાં ગટરનું ઢાંકણું બંધ ના કરવું એને ઈરાદાપૂર્વકની બેદરકારી કહેવાય અને એમાં જો કોઈનો અવસાન થાય ને તો સાપરાદ મનુષ્ય વધ એકસો આવે કે ભાઈ મેહુર બોગરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે પણ વસ્તુ એ છે કે જો મેહુર બોગરા ગયો છે તો કાયદા મુજબ તો ચાલુ જ પડશે પછી તમે મને ચાહે પોલીસ વિરોધી નું ટેગ આપો કે પછી સામાજિક સેવક નું ટેગ આપો એનાથી મને કોઈ ફરક પડતો નથી એમાં સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે અમને એવું કઈ કે કહીને કે તમે ગુના દાખલ કરો તમે એફઆઈઆર નોંધો પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી ચામડી જાડી થઈ ગઈ છે એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી એટલે આમાં જે કોઈ કોઈ એક જ વ્યક્તિએ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે

એક બે વર્ષનો બાળક નામ છે કેદાર એક ખુલ્લી ગટરમાં એસએમસી ની બેદરકારી ને કારણે પડે છે ત્રેવીસ કલાક બાદ એમનો મૃતદેહ મળે છે અને મૃતદેહ મળ્યા પછી એક પરિવાર જેને એના બે વર્ષના પુત્રને ગુમાવ્યો છે ઘણા એ માનતા કરી હશે કેટલા એ લોકો પ્રાર્થનાઓ કરી હશે ત્યારે એમને એક દીકરો મળ્યો હશે તો એને કેટલું દુઃખ થાય એ આપણે ક્યારેય મહેસૂસ ના કરી શકીએ પરંતુ એમને સાંત્વના આપવાને બદલે એમનો

અંદાજે સાડા પાંચ છ વાગે કે મેહુલભાઈ હું સ્વિમેરમાં છું રડતા રડતા ધુસકે ધુસકે રડે છે મારી આ દીકરા આવી ઘટના બની છે અને પોલીસ કર્મચારીઓ મારી ફરિયાદ નથી લેતા હું સ્વિમેર માં પહોંચ્યો ને ત્યારે પોલીસ ના સુર અલગ બદલાયેલા જ હતા અમે ક્યાં ના પાડીએ છીએ ગુનો દાખલ કરવાનો તમે તો એના કઈ ઝોઘડિયા જોવાના હોય પાંચ પાંચ કલાક થઈ મૃતદેહ મળ્યો એનો હજુ સુધી તમે ગુનો દાખલ ન કર્યો ઘટના બની એની ચોવીસ ચોવીસ કલાક થઈ ગઈ હજુ તમે ગુનો દાખલ નથી કર્યો ગુનો દાખલ કરવા માટે કોઈ ચોઘડિયા ના જવાનો હોય ગુના દાખલ થઈ જવો જોઈએ જે પણ લાપરવા અધિકારીઓ છે એમની ધરપકડ થઈ જવી જોઈએ એસએમસી ના જે પણ મેયર છે એમણે અથવા કમિશનર છે એમને આમના સસ્પેન્શનના ઓર્ડર ટાઈપ કરાવી નાખવા જોઈએ જો આવા દાખલા દાખલારૂપ

લલિતા કુમારી વર્ષે સ્ટેટ ઓફ ઉત્તર પ્રદેશ આપણે ગુગલ કરીએ ને એટલે સીધા ડિરેક્શન મળે આપણને રાઈટ તો પોલીસ ને પણ ખબર છે પણ સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ ના લોકો તો કાળા અક્ષર ભેસ બરાબર સમજે કોઈ ગાઢતા નથી એટલે સુપ્રીમ કોર્ટ ના નિર્દેશો છોડી દો ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવાનું રહેશે કે ભાઈ વરઘોડા કાઢશું ફલાણો કરશું ટાટિયા તોડ નાખશું ઢીચડું કરશું એટલે પેલા ગુના તો દાખલ કરો જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે અને સાંભળો તો ખરી એની કાયદેસરની ફરિયાદ તો નોંધો પછી તપાસનો વિષય આવશે પછી આરોપી પકડજો પછી વરઘોડા કાઢજો તો ટૂંકમાં જે વસ્તુ કરવાની છે ને એ વસ્તુ નથી થતી માત્ર ને માત્ર સીન સપાટા થાય છે જે વસ્તુની અંદર તમને ફેમ દેખાય અત્યારે ગુનો દાખલ માટે દાખલ કરવા માટે એક પેટર્ન છે કાં તો તમારે રૂપિયા જોઈએ

એટલે પેલા કા તો ગાળ દેવામાં આવે અને કાં તો એવું કહેવામાં આવે કે અમને કાયદો શીખવાડે છે અમારી ઉપર રોપ જાડે છે હાલ ઘરે વયો જા તું તુકારાથી વાત કરવામાં આવે ને તારો ગુનો દાખલ નહીં થાય આવી સ્પષ્ટ વાત કરી દેવામાં આવે કારણ કે એમને ખબર જ છે કે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો તો કમિશનર તો શું છે એનો જ મોટો ભાઈ છે એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો છ મહિને ઓર્ડર નીકળે આવે નહી ટૂંકમાં સિસ્ટમ એ રીતે બનાવવામાં આવી છે જેમાં સામાન્ય વ્યક્તિ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ન્યાય શું

સામાન્ય અને ગરીબ પરિવાર હું તમને કાલ નું ઉદાહરણ આપું છું કે આપણો જીવ આમ હચમચી જાય આ બાળકનો ચહેરો જયારે જોઈએ કે ગટર માંથી જયારે એમને કાઢવામાં આવ્યો એવું એનું કેવું ગુંગલાઈ ને મોત થયું હશે આપણો જીવ કાપી ઉઠે એવા જમીન ઉપર બેસી ધરણા કરવા પડે તમારે નારા લગાવવા પડે કે એફઆઈઆર નોંધો અમને ન્યાય આપો આવા નારા લગાવો ને ત્યારે તો માત્ર ને માત્ર એ ઉપકાર કરતા હોય ને મેં મેં વર્તન જોયા છે પોલીસ કર્મચારીઓના જયારે

અમીર લોકો જે છે એને એના લાલન પાલન કરવા માટે જો કોઈ રૂપિયા વાળો અને નેતાનો દીકરો હોત ને તો સીધો ગુનો દાખલ થઈ ગયો હોત ગુનો દાખલ છોડી દો આ જેટલા પણ ઇજનેરો છે ને જેના અંદર માં ટેનેસ આવે છે એ પકડી પકડી જેલમાં ઘૂસી ગયા હોત બધા અત્યારે ધરપકડ કરીને અંદર બેસાડી દીધા તો આ કેસ ની અંદર ધરણા સરો તો એ તો ગુનો નોંધાય આ તો કેવી સિસ્ટમ છે તો આપણને મને મને ધાર્મિક ભાઈ અંગત રીતે દુઃખ થાય

એ તપાસ ને ફરી જ કરવાની જવાબદારી ગૃહમંત્રીની હોય કોર્ટમાં ચલાવે છે વીસ વર્ષની સજા પડે ને તો એક દાખલા રૂપ કામગીરી આમાં થાય આજીવન કેદની ની જોગવાઈ છે એકસો માં પણ આજીવન કેદ તો ના થાય પણ તેમ છતાંય જો મિનિમમ સાત વર્ષની સજા થાય ને તો ભવિષ્યમાં કોઈ પણ અધિકારી આવી ગંભીર ભૂલો ના કરે જે સામાન્ય મનપાના જે પણ કર્મચારીઓ છે આ માત્ર સુરત નહીં એમસી હોય એ આર હોય ટોટલ મહાનગરપાલિકા પાલિકાના જે કર્મચારીઓ છે ને એનો મુખ્ય ધંધો તમને છું ધાર્મિક ધાર્મિકભાઈ કે એક થી પાંચ તારીખની જયારે તારીખો આવે ને

ગેરકાયદેસર બાંધકામ થાય છે ક્યાં કોઈ નાના રોડ રસ્તા ઉપર લારી ઉભી છે એ ખબર પડી જાય છે તો રોડ રસ્તા ઉપર જે ગટરનું મોટું બધું ઢાંકણું ઢાંકણા વગર ગટર એમ ખુલ્લી પડી છે તો પાલિકાના કર્મચારીઓને નથી જાણ જાણ જ છે પણ કેમ છે કે પેલામાં મલાઈ નીકળે છે પેલામાં રૂપિયા આવે છે તો એ કામ પેલા કરવું પડે હકીકતમાં જે અધિકારીઓ છે ને એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે એમને એ સમજવું પડશે કે એમની નૈતિક જવાબદારી શા માટે છે એમને પગાર શા માટે અમારા ટેક્સના પૈસામાંથી ચૂકવવામાં આવે છે અને એમને એમની નૈતિકતાથી કઈ નોકરી કરવી પડે તો આ સમજાવવાની જવાબદારી અગેન કોણ છે આપણે જો આમાં વિસ્તૃત વાત કરીએ તો સમજાવવાની જવાબદારી પ્રશાસનની છે મેયરની છે

ની વેબસાઇટ પર બધાના નંબર છે કોણ કરવો પડશે કે ભાઈ અહીંયા આવ ને ગટરનું ઢાંકણું નાખ અને જો ના નાખે તો અગે રોડ રસ્તા ઉપર નાની એવું તમે ઓબ્સેક્શન કરો ને કોઈ વ્યક્તિ બેનર મૂકે ને ના દુકાનનું તો પોલીસ ગુનો નોંધે બસો ત્યાસી આઈપીસી અને બસો પંચ્યાસી બીએનએસ મુજબ કે રોડ રસ્તા ઉપર તમે અવરોધ ઉભો કર્યો તો એ અવરોધી છે પણ જો ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો એ અવરોધ ના કહેવાય

એમની સામે એમની સામે મારા વિરોધ હોય છે અને મારા અત્યાર સુધીના કોઈ પણ વિડીયોમાં મેં ક્યારે ખોટી રીતે પોલીસને હેરાન ગતિ નથી કરી જે પણ બેમાની કરતા પોલીસ કર્મચારીઓ છે એમને પકડ્યા છે તો પોલીસ ખાતાને કેમ મેહુલ બોગરા બદનામ નથી કરતો પોલીસ ખાતાને તો આ જે બેમાન પોલીસ કર્મચારીઓ છે એ બદનામ કરે છે અને હું તો એમને એક્સપોઝ કરવાનું કામ કરું છું તો જનરલી મને એ રીતે જોવામાં આવે કે ભાઈ મેહુલ બોગરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે પણ વસ્તુ એ છે છે કે જો બોગરા ગયો તો તો કાયદા મુજબ ચાલુ જ પડશે પછી તમે મને પોલીસ વિરોધી નું ટેગ આપો કે પછી સામાજિક સેવક નું ટેગ આપો એનાથી મને કોઈ ફરક પડતો નથી હું જાઉં છું ન્યાયિક કાર્યવાહી જે જાહેર જનતાના હિતમાં હોય છે એ કરાવું છું અને એવું નથી કે મારા તમામ વિડીયો પોલીસ માટે જ હોય છે અહીંયા જયારે નરેન્દ્ર મોદી સાહેબ નીકળ્યા હતા અને ગેરકાયદેસર રીતે બેરીગેડ અને દુકાનો બંધ કરાવી હતી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ દેશના પીએમ છે એ બાબતે પણ આપણે વિરોધ નોંધાવેલો હતો જેમાં એસપી સિક્યુરિટી લાગે

કારણ કે તમે જ વાત કરી કે ભાઈ ચાલો પોલીસ સ્ટેશન માંથી ફરિયાદ નથી લેવામાં આવતી તો એની પછીનો જે રસ્તો છે એ પણ હવે નિષ્ફળ છે કારણ કે તે રસ્તો પકડવામાં આવે તો પણ સફળતા નથી મળતી ફરિયાદ દાખલ નથી થતી જો કોઈનો ફોન ન આવે ત્યાં સુધી

આજે કારણ કે જે હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટના જે જજ બન્યા હોય એમ જ ના બન્યા હોય દસ દસ પંદર પંદર વર્ષની એમની વકીલાત હોય એમનો જજ તરીકેનો લોકલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અનુભવ હોય પછી એ જજ બન્યા હોય એમને ખબર જ હોય કે પોલીસ ખાતું કઈ રીતે કામ કરે છે તો એવા હજારો નિર્દેશો ગુગલ ઉપર તમને મળશે કે જેમાં સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે આમને એવું કઈ કે કહીને કે તમે ગુના દાખલ કરો તમે એફઆઈઆર નોંધો પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી ચામડી જાડી થઈ ગઈ છે એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી એટલે આમાં જે કોઈ કોઈ એક જ વ્યક્તિ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે પોલીસ ખાતા પાસે કામ કરાવી શકે એ માત્ર ને માત્ર ગૃહમંત્રી છે કે ગૃહ મંત્રી જે એ જ એક એવી સિસ્ટમ ઉભી કરી દે તમે ઈ ચલણ ઓનલાઈન ભરાવો છો કે નહીં પબ્લિક પાસે હે ને ઈ ચલણ તમારો ઈ મેમો ઓનલાઈન કેમેરા થી ફાટી જાય ઓનલાઈન પે દેવાનો થાય છે રાઈટ તો ઓનલાઈન એફઆર કેમ ન થાય કોઈ વ્યક્તિ છે એને જે પણ ક્રાઈમ બન્યો છે વકીલ પાસે જાય વકીલ એને ખુદ ના આવડતું હોય તો જાતે કરી દે ઈ એફઆર અને જો એ વ્યક્તિ છે એને નથી આવડતું કોઈ વકીલ છે એ એમની વતી ફરિયાદ કરી શકે આવી એક પોર્ટલ ઊભી કરી દેવામાં આવે એફઆર છે સીધી દાખલ પોલીસ ખાતાનું બટન ઓછું થઈ જાય ગુના દાખલ ન કરવા

ભારત સરકાર ની અંદર સ્વરૂપમાં તમારે પોલીસ સ્ટેશન માંથી જ કરવી પડે તો ઘટકડું જ હતું જે ગૃહમંત્રી લાવ્યા હતા એમાં એફઆઈઆર થતી નથી ગૃહ મંત્રી છે એ આ વસ્તુ કરી શકે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ

એકસો પંચોતેર ત્રણ એવું કે છે કે જયારે પોલીસ સ્ટેશન અને પણ તકલીફ એ પડે વ્યક્તિ છે લો કમિશનરમાં ચપ્પુથી હુમલો થયો છે કે ઘટના બની છે હવે જે આ હુમલો કરવા વાળા હોય ને એ ખુખાર અપરાધી હોય ઓલરેડી એને પોલીસ સ્ટેશન લીધા હોય ને પોલીસ સ્ટેશન માં એમની ઓળખાણી હોય કા તો બુટલેજર હોય કા હોય કા પોલીસ ના હોય

મેહુલભાઈ બોકરા જો આ વાત છે ને વર્ષોથી ચાલી રહી છે ને આ પ્રશ્ન છે છે વાત કે ફરિયાદ પોલીસ ના લે કેટલાય પરિવાર કેટલાય લોકો પોલીસ જાય ફરિયાદ ન લે અરજી કરીને પાછા આવી આવે એમાં પણ ન્યાય મળે તો મળે ને તેની માટેનો રસ્તો શું છે એ પણ આપણને કહ્યું પરંતુ એ રસ્તો પણ સફળ નથી આજે એ રસ્તો પકડો તો તમે થાકી જાવ એ સમયે એનું જજમેન્ટ આવે એ સમયે નિર્ણય સામે આવે કે ત્યાં સુધીમાં તો તમારું પણ મનોબળ તૂટી જાય એટલે વાત એ છે કે આપણે જોવાનું રહ્યું કે હવે ખરા અર્થમાં એ પ્રકારની સિસ્ટમ ક્યારે ઉભી થાય છે કે કોઈ પોલીસ સ્ટેશને જાય તો એનો ગુનો દાખલ થાય સુરતની આ ઘટના છે મોટું ઉદાહરણ છે ઘટના તો પાલિકાની બેદરકારીની ઘટના છે પણ વાત એ છે કે પોલીસ પાછી ફરિયાદ પણ નથી લેતી એક બાળકનું મૃત્યુ થાય છે બે વર્ષના કેદારનું ચોવીસ કલાક ગટરમાં રહ્યા બાદ બહાર નીકળે છે અરે યાર તમારા ઘરે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી હોય તો તમે શું કરો સીધી વાત છે ને કે જેના કારણે થયું હોય એને સજા ન મળે ત્યાં સુધી એ બાપને પણ શાંતિ ન મળે અને એ બાપ એ પ્રયત્નો કર્યા મેહુલ બોઘરા જેવા વકીલોના સંપર્ક કર્યા આમ છતાં પણ જ્યારે કાયદો એક મદદરૂપ થવાને બદલે અવરોધરૂપ બનીને ઉભો હોય ને ત્યારે દુઃખ થાય છે અત્યારના મેહુલભાઈ જે વાત કરી એ વાત તમામ માટે મને લાગે છે મદદરૂપ થઈ શકશે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે શું કરી શકાય પરંતુ ઘણા લોકો તેવા હોય છે કે તેના સંપર્કો તેવા નથી હોતા ઘણા લોકો તેવા હોય છે કે તેની પાસે એવા કોઈ બેકગ્રાઉન્ડ પણ નહીં હોતા એવો ટેકો કોઈ નહીં હોતો કે તે ફોન કરે અને સામેવાળા વ્યક્તિ તેના માટે મદદ આવે એટલે આ તમામ વસ્તુ કાયદાનો એક પાર્ટ છે અડચણરૂપ ઘણી બાબતો છે જોઈએ કે ક્યારે દૂર થાય છે ઓનલાઈન એફઆઈઆર જેનું નિરાકરણ છે એ ક્યારથી ગુજરાતમાં શરૂ થાય છે એ જોવાનું રહ્યું આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો ખાસ કરી આ ચર્ચા આપને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આપને પસંદ આવી હોય મદદરૂપ થઈ શકે તેવી હોય તો જરૂરથી અમને અભિપ્રાય આપજો આપનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો જે લોકોને ખરા અર્થમાં નથી ખબર કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો તેનો એક વિકલ્પ શું છે તે વિકલ્પ પસંદ કરો તો તમારે કેટલી અડચણ આવી શકે શું પરિસ્થિતિ સર્જાઈ શકે તે તેને ખબર પડે તે માટે આ વિડીયો તેને પણ મોકલજો મને આપ રજા નમસ્કાર